નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ભારતીય રિઝર્વ બેંક સર્વિસીસ બોર્ડ દ્વારા વિવિધ જગ્યાઓ ઉપર ભરતી કરવા માટે ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. તો આપણે અહીં જગ્યાનું નામ જોઈશું તો જગ્યા એક છે Officer in Grade B General. જગ્યા બે નંબરની જે છે તે Officer in Grade B, Department of Economics and Policy Research. ત્રણ નંબરની જગ્યા છે મિત્રો, Officers in Grade B, Department of Statistic and Information Management. તો આ કુલ ત્રણ જગ્યાઓ ઉપર 120 વેકન્સી છે. તો 120 ઉમેદવારોની ભરતી કરવા માટે વિવિધ લાયકાતો ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. તો મિત્રો, તમે જો આ લાયકાત ધરાવતા હોય તો તમે ભારતીય રિઝર્વ બેંકની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈ અને માગ્યા મુજબની લાયકાત અને ઓનલાઈન અરજી કરી દેવા વિનંતી છે. ધન્યવાદ, આભાર.